સિંગવડ તાલુકામાં નાની સંજેલી પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર દુકાને મહિનાના છેલ્લા 2 દિવસોમાં ત્રણ ગામોનું વિતરણ કરવાનું હોવાથી લોકોની ભારે ભીડ હતી અને લોકો ભારે હોબાળા મચાવતા જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના નાની સંજેલી ગામે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાને મહિનાના છેલ્લા 2 દિવસ પહેલા ગરીબ પ્રજાને વિતરણ કરવાનું ચાલુ કરતા ત્રણ ગામોના લોકોને વિતરણ કરવાનું હોવાથી લોકોની ભારે ભીડ જોવા મળી અને લોકો ભારે હોબાળો મચાવતા પણ જોવા મળ્યા. લોકો દ્વારા મામલતદારશ્રી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન હોય તેમ લાગી રહ્યું છે. દર મહિને આવી સમસ્યાનો સામનો લોકોને વેઠવો પડે છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે ત્રણ ગામની દુકાનનું વિભાજન કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો આ સમસ્યાનું સમાધાન થઈ જાય તેમ લોકો બુમરાણ પોકારી ઉઠ્યા છે. The Randhikpur વિભાગ મોટા કદની વિવિધ ગામોની સેવા સહકારી મંડળી લિમિટેડ સંચાલિત છે. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડભાઈ, સિંગવડ, દાહોદ.